હમ, અ, જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારોમાસ બને છે, પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આશરે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિ પ્રતિસાદ મળે છે. ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ, અ, શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ અ, નફો હોય છે સરકારી રીતે, અને ગામ કરતાં આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે.
સર, શું ભાવ છે અને કઈ જગ્યાએ અડદિયા?
હા, આશરે ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એનો, ચારસો છે. અને અડદિયા અમારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રોડ ઉપર જે અમારું ભજીયા આવું છે ત્યાં મળે છે.
સર, કેટલા વિભાગો આવેલા છે અને કેટલા અ, કુલ કેદીઓ છે જેમાં કામ કરી રહ્યા છે?
હા, જેલમાં ઉદ્યોગમાં સાઠથી સિત્તેર કેદીઓ કામ કરીએ છીએ, જેમાં વણાટ ખાતું છે, ફરસાણ બેકરી છે, અ, પછી કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે, એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાઠથી સિત્તેર જેટલા કેદીઓ કામ કરે છે.
વેચાણ બાદની
અ, વેચાણ બાદની રકમ એ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને કેદીઓના હિત માટે આ પૈસા વાપરવામાં આવે છે.
સર, આ કઈ જગ્યાએ અડદિયા, શું કહેશો?
અડદિયા આપણી જેલની પ્રિમાઇસીસની બહાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવાડ રોડ ઉપર ભજીયા હાઉસ છે જેલનું, ત્યાં આગળ અડદિયા વેચવામાં આવે છે.